ઉમરગામ પોલીસની સરાહનીય કામગીરી કેમેરામાં કંડારાઈ છે. સાત દિવસના શ્રી ગણેશ વિસર્જન દરમિયાન ઉમરગામ પોલીસ મથકના પીઆઈ અને પીએસઆઈ પાંચથી સાત કિલોમીટર રસ્તે ચાલીને ટ્રાફિકને હળવો કરતા નજરે ચડ્યા હતા. ઉમરગામ તાલુકાના મુખ્ય માર્ગો પર પોલીસ હોમગાર્ડની વ્યવસ્થા સાથે ઉમરગામ, ભિલાડ અને નારગોલ મરીનના પોલીસ અધિકારીઓએ ખુદ રસ્તા ઉપર ચાલીને ભક્તોને વહેલા વિસર્જન કરી ઘરે પરત આવવા સૂચન કર્યું હતું. મહિલાઓ અને નાના બાળકોની સુરક્ષાને લઈ પોલીસની બાજ નજર ખાસ રહી હતી. ત્રણેય પોલીસ મથકના અધિકારીઓને ગાડીમાં બેસવા કરતા પગપાળા ચાલીને શ્રી ગણેશજીને વિદાય આપી હતી. સાથે ફરજ અદા કરી ટ્રાફિક વ્યવસ્થા અને કોઈ ડૂબવાની કે અન્ય ઘટના નહીં બને તેની તકેદારી રાખી હતી. આ કોઈ પોલીસની વાહવાહી કરી લાવો લેવાની બાબત નથી, પરંતુ જે દ્રશ્યો કેમેરામાં જોવા મળ્યા એ સત્ય બાબત છે.